પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. લાયન્સ ક્લબ ઓફ કલોલ મીડ ટાઉન દ્વારા છોડ વિતરણ કાર્યક્રમ યોજાયો. લાયન્સ ક્લબ ઓફ કલોલ મીડ ટાઉન દ્વારા તારીખ છ જુલાઈ બે હજાર પચીસના રોજ કલોલ હનુમાનજી મંદિર ચોક, પંચવટી ખાતે છોડ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં તુલસી, તિલક તુલસી, ગુલમોહર, ગુલાબ, લીમડો, આસોપાલવ, જામફળ, જાંબુ, સીતાફળ, ફેન્ટા, કરેણ જેવા અલગ અલગ જાતના છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો કલોલ શહેરીજનોએ ખૂબ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં લાયન્સ ક્લબ ઓફ કલોલ મિડટાઉનના project chairman lion Dasharathbhai Patel DK, લાયન્સ ક્લબ ઓફ કલોલ મિડટાઉનના પ્રમુખ લાયન રિષભભાઈ વખારિયા, સેક્રેટરી લાયન અશ્વિનભાઈ પ્રજાપતિ, કો-ઓડિટર લાયન સુભાષભાઈ પટેલ, લાયન દિનેશભાઈ પટેલ મામા, આઈપીપી કેતનભાઈ નાયક, ડિસ્ટ્રિક્ટ કેબિનેટ ટ્રેઝરર લાયન ઇન્દ્રજીત ટાપરિયા તથા લાયન્સ ક્લબના મેમ્બરો હાજર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ લાયન્સ ક્લબ ઓફ કલોલ મિડટાઉન અને મિડટાઉન ચેરિટેબલ ટ્રસ્ટ પરિવાર તરફથી આયોજન કરવામાં આવ્યું હતું. Deepmala News, કલોલ.